નમસ્કાર મિત્રો, Shikshan Ni Duniya ચેનલમાં આપનું સ્વાગત છે.
મિત્રો, આજે આપણે નક્ષત્રો એટલે કે તારા મંડળો વિશે માહિતી મેળવીશું. વિશાળ અર્થમાં કોઈ પણ તારાઓના સમૂહ અથવા એકલો તારો પણ નક્ષત્ર કહેવાય. કેટલાક તારાઓના સમૂહને કારણે તેનો ચોક્કસ આકાર તૈયાર થયો છે. તે ક્યારેક હરણ જેવો તો ક્યારેક રીંછ જેવો દેખાય છે, જેને ખગોળશાસ્ત્રીઓ દ્વારા નામ આપવામાં આવ્યા છે. નક્ષત્રો રાત્રિના સમયે નેવિગેશનમાં મદદ કરે છે, જે અવકાશી પદાર્થોને શોધવા ઉપયોગી બની શકે. નક્ષત્રોની સંખ્યા સત્તાવીસ છે, જેમાં અનુક્રમે અશ્વિની, ભરણી, કૃત્તિકા, રોહિણી, મૃગશીર્ષ, આર્દ્રા, પુનર્વસુ, પુષ્ય, આશ્લેષા, મઘા, પૂર્વા ફાલ્ગુની, ઉત્તરા ફાલ્ગુની, હસ્ત, ચિત્રા, સ્વાતિ, વિશાખા, અનુરાધા, જ્યેષ્ઠા, મૂળ, પૂર્વાષાઢા, ઉત્તરાષાઢા, અભિજીત, શ્રવણ, ધનિષ્ઠા, શતભિષા, પૂર્વા ભાદ્રપદા, ઉત્તરા ભાદ્રપદા અને રેવતીનો સમાવેશ થાય છે. પણ ઘણા ખગોળશાસ્ત્રીઓ અભિજીત નામના એક નક્ષત્રનો વધારો કરી કુલ અઠ્ઠાવીસ નક્ષત્ર ગણે છે. હવે આપણે નક્ષત્રોના થોડાક ઉદાહરણો સમજીએ. મૃગશીર્ષ એટલે હરણનું માથું. તે આકાશમાં હરણના માથા જેવું લાગે છે. મૃગશીર્ષ નક્ષત્ર તેના સંરેખિત તારાઓની ત્રિપુટી માટે પ્રખ્યાત છે, જે પટ્ટા જેવા દેખાય છે. તે શિયાળાની રાત્રિઓમાં જોઈ શકાય છે. સપ્તર્ષિ ઘણું મોટું તારામંડળ છે. તેમાં ફક્ત સાત જ તારાઓ નથી. જો આકાશ સ્વચ્છ હોય તો આ તારામંડળમાં નરી આંખે સો જેટલા તારાઓ જોઈ શકાય છે. આ બધા તારાઓને જોડતી કાલ્પનિક રેખાઓ દ્વારા ઉપસતી રીંછની આકૃતિને કારણે આ તારામંડળને ઉર્સા મેજર અર્થાત મોટું રીંછ કહે છે. શર્મિષ્ઠા નક્ષત્રને કેટલાક લોકો ઊંટની કાઠી પણ કહે છે. આ તારામંડળ ઓળખવું સરળ છે. આલ્ફા, બીટા, ગેમા, ડેલ્ટા અને ઇપ્સિલોન કેશિયોપી એવા પાંચ તેજસ્વી તારાઓ વડે બનેલા આ તારામંડળનો આકાર તેની સ્થિતિ અનુસાર ક્યારેક અંગ્રેજી ડબલ્યુ જેવો તો ક્યારેક ઊંધું થતા અંગ્રેજી એમ જેવો થાય છે. મઘા નક્ષત્ર. ખગોળશાસ્ત્રી અનુસાર કુલ સત્તાવીસ નક્ષત્રોમાં મઘા નક્ષત્રનું સ્થાન દસમું છે. આ નક્ષત્ર આકાશમાં ઉત્તર દિશામાં જોવા મળે છે. આ નક્ષત્રમાં છ તારાઓના સમૂહથી તે ઘર આકારની આકૃતિ બનાવે છે. મિત્રો, મજા આવીને? આવી જ રીતે એનિમેશન દ્વારા વિવિધ વિડિયો જોવા માટે અમારી ચેનલ Shikshan Ni Duniyaને આજે જ સબસ્ક્રાઇબ કરો.